નમસ્કાર, જય સ્વામિનારાયણ. Welcome to rypy learning. વિદ્યાર્થી મિત્રો, હવે પાછા આપણે ફરી મળીએ નવા જ એક સેશન ને નવા જ MCQ સાથે. આજના લાસ્ટ સેશનમાં મિત્રો આપણે શરૂ કરેલા આદર્શ વાયુ સમીકરણના MCQ, બરાબર? હવે આપણે મિત્રો ઘણા બધા MCQ એના સોલ્વ કર્યા. હવે આપણે શરૂ કરીશું ડાલ્ટનના આંશિક દબાણના નિયમના સૂત્રો. રેડી? ડાલ્ટનના આંશિક દબાણ. ચાલો, પહેલો જ MCQ મિત્રો લઈએ. 0 સેલ્સિયસ તાપમાને 1 લીટર બલ્બમાં 4 ગ્રામ O2 અને 2 ગ્રામ H2 ભરેલા છે, તો મિશ્રણનું કુલ દબાણ કેટલું હશે? તમે હવે જાણો છો ડાલ્ટનના આંશિક દબાણનું સૂત્ર PV equal to nRT, એમાં N કુલ લેવાના આવે. તો કુલ મોલ શોધવા હોય તો આના મોલ કેટલા થશે? પહેલા તો ટેમ્પરેચર જે છે એ 273 કેલ્વિન છે, વોલ્યુમ આપી દીધું છે 1 લીટર બલ્બ છે, મોલ ઓફ O2 કેટલા અને મોલ ઓફ H2 કેટલા? તો O2 ના 4 ગ્રામ છે એટલે 4 ભાગ્યા 32 થશે અણુભાર, તો 1/8 થશે. રેડી? ચાલો, અને પેલામાં 2 ભાગ્યા 2 થશે એટલે કે 1 થશે. તો મિત્રો કુલ દબાણ જોઈતું હોય તો N total RT by V કરવું પડે. અહીંયા PV હતો ને એ V છેદમાં લઈ લીધો ડાયરેક્ટ. ચલો કિંમત મૂકીએ તો કે 1/8 વત્તા 1 R એટલે 0.08, ટેમ્પરેચર છે મિત્રો 273 ને V 1 litre છે, તો આ 8 1 8 ને 1 9, 9ના છેદમાં 8 થાય, ગુણ્યા આનો ગુણાકાર તમે જાણો છો 22.4 થશે. રેડી? તો 8 1 8, 10 વૈધા, 8 1 8, 20 વૈધા, 8 દુ 16, બસ આટલું રાખીએ અને ગુણ્યા 22.4 કરી દઈએ. રેડી? તો મિત્રો તમે જાણો છો એમ 22ની નજીકનો જે જવાબ હશે એની જવાબ થશે, એટલે આ જવાબ થશે આપણો, જે નિયરેસ્ટ કેટલું થશે? 25.2. કેમ મેં એવું કીધું? તો કે 22 એકા તો 22 થવાનું જ ને મિત્રો, પણ 0.12 અને 0.4 છે એટલે 22 કરતાં વધવાનો જવાબ છે. તો જુઓ, 22 કરતાં વધુ જવાબ આ છે અને 22 કરતાં વધુ જવાબ આ પણ છે. આ નહીં થાય, એનું કારણ છે આ 22 કરતાં દોઢું જેવું થાય. રેડી? એટલે 22માં 11 ઉમેરો તો 33 થાય ને, એટલે 22ના દોઢા જવાબ થાય, એટલે 1.5 વડે આપણે ગુણવાના નથી, એટલે જવાબ આપણો કયો આવશે? 25 વાળો. રેડી? ચલો નેક્સ્ટ, નીચેનામાંથી કયા વાયુ મિશ્રણ માટે ડાલ્ટનના આંશિક દબાણનો નિયમ લાગતો નથી?
તો નિયમને યાદ કરો મિત્રો, બે કે તેથી વધુ વાયુઓ કે જે એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા કરતા ન હોય તેવા વાયુઓને જો કોઈ પાત્રમાં ભરવામાં આવે તો પાત્રનું કુલ દબાણ દરેકના આંશિક દબાણના બેઝિક સરવાળા પર. પણ શરત કઈ હતી? પ્રક્રિયા કરતા ન હોવા જોઈએ. તો સૌથી પહેલી વાત, જો આ હિલિયમ નિયોન નિષ્ક્રિય વાયુ એટલે એની વચ્ચે કોઈ પ્રક્રિયા ન થાય. કાર્બન મોનોક્સાઇડ, નાઇટ્રોજન અને ઓક્સિજન, તો આ બંને નિષ્ક્રિય સામાન્ય રીતે હવામાં છે જ, વર્ષોથી કોઈ પ્રક્રિયા કરતા નથી, હેવી ટેમ્પરેચર હોય તો જ કરે. તો અહીંયા પણ એ જ કોમન છે, એના નિયોન નિષ્ક્રિય છે. જ્યારે આ બંને રાસાયણિક પ્રક્રિયા કરે છે, તમે જાણો છો એમોનિયા વત્તા HCl gives NH4Cl. મિત્રો, એમોનિયાની ટેસ્ટ કરવાની હોય ને તો આવો કોઈ સળિયો હોય ને એને તમારે HCl માં બોળવાનો, એટલે HCl એના ઉપર ચોટેલું હોય. આ શું ચોટેલું છે? HCl. અને નીચેની ટેસ્ટ ટ્યુબમાંથી જો એમોનિયા ગેસ આમ બહાર આવતો હોય તો અહીંયાથી સફેદ ધુમાડા નીકળે છે. એ સફેદ ધુમાડા કોના હોય છે? એમોનિયમ ક્લોરાઇડના હોય છે. રેડી? એટલે એનો મતલબ એમ કે આપણો જવાબ આવશે બી, કેમ કે આ પ્રક્રિયા કરે છે. આ આની સાથે પણ પ્રક્રિયા કરે. HBr હોત મિત્રો તો એ NH4Br બનાવી દે, કેમ કે બે એસિડ છે ને આ બેઝ છે. રેડી? ચાલો નેક્સ્ટ, હાઇડ્રોજન અને હિલિયમ દરેકના 1 ગ્રામ, દરેકનો 1 ગ્રામ એટલે હાઇડ્રોજનનો પણ 1 ગ્રામ લેવાનો અને હિલિયમનો પણ 1 ગ્રામ લેવાનો. તો બલ્બમાં કુલ દબાણ આવ્યું આટલું, તો હિલિયમનું આંશિક દબાણ કેટલું? ચલો, હાઇડ્રોજનના મોલ થાય 1/2, આના મોલ થાય 1/4. તો આપણે હિલિયમનું જોઈતું હોય તો પહેલા કુલ મોલ શોધી કાઢીએ, એટલે મોલ અંશ મળશે તો કે 1/2 વત્તા 1/4, એટલે આ 50 પૈસા છે ને આ 25 પૈસા છે, તો ટોટલ કેટલું થશે? 75 પૈસા થઈ જશે. રેડી? તો હવે હિલિયમના જે મોલ અંશ છે એ હિલિયમના મોલ 0.25, કુલ મોલ 75, અને એને ગુણ્યા જો હું કુલ દબાણ કરી દઉં મિત્રો 1.2 ગુણ્યા 10ની 3 ઘાત પાસ્કલ, તો એ આપણને મળી જાય આંશિક દબાણ. રેડી? ચાલો તો મિત્રો અહીંયા તમે સિમ્પલ જોઈ શકો છો, 25 તેરી 75, 1/3, 3 ચોક 12, 0.4, 0.4 ગુણ્યા 100 એટલે 400. તો જવાબ કેટલો આવશે? 400.
રેડી? ખ્યાલ આવી ગયો? ચાલો નેક્સ્ટ વિચારીએ. હાઇડ્રોજન, હિલિયમ ને મિથેન. આ હાઇડ્રોજન, આ હિલિયમ અને આ મિથેન ના સમાન દળ. ચાલો માનો કે આનું 1 છે, આનું 1 ગ્રામ છે અને આનું 1 ગ્રામ છે. પાત્રનું કુલ દબાણ હમણાં જ સમજાવ્યું, પી ટોટલ હોય 1300. તો હાઇડ્રોજન વાયુનું આંશિક દબાણ શોધો. તો ફરીથી એક વાર એ જ રીત કરીએ મિત્રો. આનો મોલ 1/2, આ 1/4 અને આનો અણુભાર 16. કુલ મોલ જોઈતા હોય તો 16 વડે ભાગવું પડશે, બરાબર? તો અહીંયા 8 થશે, અહીંયા થશે તમારું 4 ને અહીંયા થશે 1. 8 ને 4 12 ભાગ્યા 13 ભાગ્યા 16 એ તમારો મોલ અંશ થયો. દરેક આ કુલ મોલ થયા, ટોટલ મોલ, એન ટોટલ. હવે મારે જેનું જોઈતું હોય એનું મોલ અંશ લઈએ. હાઇડ્રોજન વાયુનું પૂછ્યું છે તો હાઇડ્રોજનના મોલ અંશ જોઈતા હોય તો હાઇડ્રોજનના મોલ 1, પહેલા ગ્રામ ભાગ્યા લીધું હતું ને 1/2, એના મોલ એક દૂતીયાંશ આવ્યું. અને કુલ મોલ છે 13ના છેદમાં 16. રેડી? તો 2 ના 2 અઠ્ઠા 16, તો જવાબ આવ્યો 8 ભાગ્યા 13. તો હવે પી ઓફ H2 કેટલું થાય? તો મોલ અંશ ગુણ્યા પી ટોટલ. તો મોલ અંશ છે 8 ભાગ્યા 13 અને પી ટોટલ છે 1300, તો જવાબ આંશિક દબાણ આવે 800. ક્યાં છે? અહીંયા છે, જુઓ છે ને, એકદમ લોજિકલ અને ક્યાંય કેલ્સી વાપરવાનું થતું નથી. ચાલો નેક્સ્ટ, N2O2 ને H2O છે. પાણીની બાષ્પથી સંતૃપ્ત છે ને કુલ દબાણ આપ્યું છે 640, મતલબ કે આપણે 640 torr. P of H2O જળ બાષ્પ દબાણ જુઓ 40 છે, મતલબ કે N2 અને O2 નું જો તમે ખાલી વિચારતા હોય તો એ મળે કેટલું? 600 ટોર. બીજું, વાયુઓનો આણ્વીય ગુણોત્તર N2 અને O2 નો, N2 અને O2 નો અણુ ગુણોત્તર આપેલો છે 3:1. આજ તમારો મોલનો ગુણોત્તર પણ બની જાય. તમે જાણો છો કેમ? તો કે મોલ અણુની સંખ્યા ભાગ્યા એવોગેડ્રો આંક કરશું તો મોલ જ થઈ જશે ને, એટલે એનો મતલબ આ તમારો મોલનો ગુણોત્તર પણ બનશે. તો એનો મતલબ એમ થયો મિત્રો કે આંશિક દબાણ એટલે શું થાય? તો કે N2 ના મોલ અંશ ગુણ્યા પી ટોટલ. N2 ના મોલ અંશ એટલે 3 ભાગ્યા 4, કેમ કે 3 એના મોલ છે ને ટોટલ 4 થશે, અને કુલ દબાણ છે 600, તો 15 ચોક 60, તો 15 તેરી 45, 450.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા બાળકો ઘણીવાર ભૂલ કરી બેસે. કેવી રીતે? જુઓ, બાય મિસ્ટેક તમે આ પ્રેશર લઈ લીધું ટોટલ, કેમ કે પી ટોટલ તો છે જ, તો 3/4 ગુણ્યા 640 લીધું મિત્રો, તો 16 ચોક 64 એટલે 480. તો એ જવાબ પણ છે, જુઓ છે ને. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે 480 આવવું જોઈએ નહીં. તમારું પ્રેશર કેટલું છે? બે વાયુ પૂરતું 600 જ છે, અને તમને એના જ મોલનો ગુણોત્તર આપ્યો છે, બીજાનો મોલ, પાણીના અણુની સંખ્યા નથી આપી. જો, એટલે તમારે આટલું જ લેવું પડે. જો પાણી હોત ને અંદર તો તમારે 640 લેવું પડે. રેડી? ચાલો નેક્સ્ટ, 400 કેલ્વિન ટેમ્પરેચર, ઇથાઇન અને બેન્ઝીનના સમાન દળ લેવામાં આવ્યા છે. બેન્ઝીનનું આંશિક દબાણ છે પી ઓફ બેન્ઝીન જે છે એ છે 600 ટોર. તો વાયુ મિશ્રણનું કુલ દબાણ કેટલું થશે? તમને કોઈ પણ એકના મોલ અંશ હોય તો આંશિક દબાણ ઉપરથી તમે એના કુલ દબાણ ગણી શકો. ચલો આપણે શરૂ કરીએ. ઇથાઇનને હું એક્સ કહું, આને હું વાય કહું, તો મોલ ઓફ એક્સ કોઈ વજન ડબલ્યુ ભાગ્યા ઇથાઇનનું અણુસૂત્ર C2H2, 12 દુ 24, 24 ને 2 26, એનો અણુભાર વડે ભાગ્યું. મોલ ઓફ વાય, એનો પણ વજન તો ડબલ્યુ જ લેવાનો જ, કેમ કે સમાન દળ કીધું છે. પણ બેન્ઝીનનું અણુસૂત્ર છે C6 એટલે 12 છંગ 72, H6 એટલે 6 વધારો એટલે 78. હવે મારી પાસે બેન્ઝીનનું આંશિક દબાણ હોય તો મારે બેન્ઝીનના મોલ અંશ શોધવા પડે, એટલે હું અહીંયા ગણી કાઢું. બેન્ઝીનના મોલ અંશ એટલે શું? તો કે બેન્ઝીનના મોલ વજન ભાગ્યા 78 છેદમાં વજન ભાગ્યા 78 વત્તા વજન ભાગ્યા 26. ચાલો, તો આને આપણે 78 નીચે લઈ લઈએ. આનું સાદરૂપમાં 26 78 વત્તા 78 ડબલ્યુ, એટલે 26 ને 78 એટલે 6 ને 8 14, વધી પડી 1, 7 ને 1 8, 8 ને 2 10, 104 ડબલ્યુ છેદમાં 78 ગુણ્યા 26. આ છેદનો છેદ ક્યાં જશે? અંશમાં જશે. એટલે મિત્રો આપણે આવું લખી શકીએ, ડબલ્યુ ડબલ્યુ ગયું, 78 ગુણ્યા 26ના છેદમાં 78 ગુણ્યા 104. 78 78 તો ગયા, રેડી? ચાલો, તો 26 ભાગ્યા 104, 25 ચોક 100 અને 26 ચોક 104 થાય એટલે 1 ભાગ્યા 4 એટલે 0.25 મોલ અંશ આવ્યો. રેડી? ચાલો, જોજો, કેલ્સી ક્યાંય કરવાની જરૂર પડશે નહીં. તો હવે મને ખબર છે કે પી ઓફ બેન્ઝીન બરાબર એક્સ ઓફ બેન્ઝીન ગુણ્યા પી ટોટલ. તો પી ઓફ ટોટલ બરાબર તો કે બેન્ઝીનનું જે આંશિક દબાણ છે એને ભાગ્યા 0.25 એટલે 1/4 કરીએ તો 600 ગુણ્યા 4 એટલે કે 2400 થશે મિત્રો. જો પહેલી નજરમાં તો બહુ જ અઘરું લાગ્યું હતું, પણ તમે જુઓ છો એમ કે આનું સાદુરૂપ એકદમ ઇઝી થઈ ગયું. રેડી? ચાલો, તો મિત્રો હજુ એકવાર કહી દઉં, જો વજન ભાગ્યા 78 બેન્ઝીનના મોલ હતા, કુલ મોલ નીચે લીધા. આનું સાદું રૂપમાં મેં આ બેને અહીંયા ક્રોસ ગુણાકાર કર્યો એટલે 26 ડબલ્યુ વત્તા 78 ડબલ્યુ એટલે 104 ડબલ્યુ, છેદમાં બંનેનો ગુણાકાર, છેદનો છેદ અંશમાં ગયો એટલે 78 78 ગયા અને 26 ચોક 104 એટલે 1 ભાગ્યા 4 એટલે 0.25, જે મેં પાછા 1 ભાગ્યા 4 જ મૂક્યા, છેદનો છેદ અંશમાં જાય એટલે 2400. આપણો જવાબ આવે છે મિત્રો 2400. રેડી? H2SO2 અને CH4 પ્રત્યેકના 0.5 મોલ એક પાત્રની અંદર ભરેલા છે. તો તમે એવું વિચારો કે આ પાત્ર છે, એમાં H2 પણ છે, SO2 પણ છે અને મિથેન પણ ભરેલા છે અને આ બધાના 0.5 મોલ છે. રેડી? હવે એમ કહેવામાં આવ્યું એક છિદ્ર પાડ્યું એટલે અહીંયાથી આ વાયુ પણ જશે, આ વાયુ પણ જશે અને આ વાયુ પણ જશે. રેડી? 3 કલાકના સમય પછી આંશિક દબાણનો ક્રમ કયો? તો મિત્રો પહેલા તો પ્રસરણ પામતા વાયુ કોના સમપ્રમાણમાં છે? તો કે વર્ગમૂળના વ્યસ્ત પ્રમાણમાં છે, અણુભારના વર્ગમૂળના વ્યસ્ત પ્રમાણમાં છે. મતલબ કે જેટલો અણુભાર વધુ હશે તેમ પ્રસરણ વેગ કેવો હશે? ઓછો હશે. તો હવે તમે જુઓ, H2 નો અણુભાર છે 2, સલ્ફર ડાયોક્સાઇડનો 64 અને મિથેનનો છે 16. તો એનો મતલબ એમ કે SO2 નું પ્રસરણ દર સૌથી ઓછું થશે. કેવું થશે? સૌથી ઓછું. હવે જેનો પ્રસરણ દર સૌથી ઓછો હોય એ અંદર વધુ રહેશે, રહે ને અંદર? હા, તો પરિણામે આંશિક દબાણ ઓફ SO2 એ સૌથી વધુ હશે, પછી આવશે આંશિક દબાણ ઓફ મિથેન અને પછી આવશે આંશિક દબાણ ઓફ હિલિયમ અથવા તો હાઇડ્રોજન, જે હોય તે. ઓકે, ચાલો, તો આપણી પાસે રહેશે એપલ જવાબ.
Okay, ready. Next, 298 kelvin તાપમાને SO2, methane અને O2 ના સમાન દળને એક ખાલી પાત્રમાં ભરવામાં આવ્યું. ચલો, બધાના દળને હું એક્સ ધારી લઉં, ત્રણેયના દળને, તો મોલ કેટલા થશે? તો કે અણુભાર વડે ભાગવા પડે, 64, બીજાના 16 અને ત્રીજાના 32. આ બધાનો સરવાળો કરીએ એટલે કુલ મોલ મળી જશે આપણને. તો મિત્રો 64 લસા લઈ લઈએ તો આ એક્સ જ રહે, 16 ચોક 64 એટલે આ 4 એક્સ થઈ જાય, 32 દુ 64 એટલે આ 2 એક્સ થાય. ટોટલ થયું 7 એક્સના છેદમાં 64. હવે આપણને ખબર છે કે આંશિક દબાણ જો શોધવું હોય તો મોલંશ ગુણ્યા કુલ દબાણ કરવું પડે. આપણને કીધું છે મિથેનનું, તો કે મિથેનનું આંશિક દબાણ બરાબર મિથેનના મોલ અંશ ગુણ્યા પી ટોટલ. ચલો, મિથેનના મોલ અંશ જોઈએ તો મિથેનના મોલ એક્સના છેદમાં 16 ભાગ્યા કુલ મોલ 7 એક્સના છેદમાં 64, કુલ દબાણ તો કે 2.1 વાતાવરણ. જો આયરું. રેડી? ચલો, 16 ચોક 64, એક્સ એક્સ ગયા, 4ના છેદમાં 7 ગુણ્યા 2.1, 7 તેરી 21 એટલે આ 0.3, તો 4 તેરી ને 12 એટલે 2 1.2 વાતાવરણ. જ્યાં. ઓકે છે ને, એકદમ ઈઝી, કેલ્સીની ક્યાંય જરૂર પડતી નથી. ચલો નેક્સ્ટ, 2.64 લીટર, 46 સોરી લીટરમાં એક પાત્રમાં 27 સેલ્સિયસ ટેમ્પરેચર, આ વોલ્યુમ આપ્યું છે. 0.3 મોલ નાઇટ્રોજન, 0.5 મોલ હિલિયમ ને 6.2 મોલ ઓક્સિજન વાયુનું મિશ્રણ ભરેલું છે. તો સૌથી પહેલા તો જો આ 0.5 ને 3 0.8 થશે, 62 ને 8 70 એટલે 7 મોલ કુલ છે. તો એનું આંશિક દબાણ કેટલું થાય? પી બરાબર એનઆરટી ના છેદમાં વી. તો 7 મોલ 0.08 મોલ, ટેમ્પરેચર આપ્યું છે 27 એટલે 300 ભાગ્યા 2.461. રેડી? તો મિત્રો આને આપણે ઉડાડીએ તો જો 7 તેરી 21, 3 વૈધા 36, 7 પંજા ને 35, એક હોય તો 11, 7 એકા 7, નિયરેસ્ટ આટલું આવ્યું, બરાબર? હવે આપણે આને ને આને ઉડાડીએ તો આ 12 તેરી 36 થઈ જશે, 0.12. બે મીંડા ગુણી કાઢે એટલે 8 અહીંયા આવી ગયા અને ભાગ્યા 0.12 થઈ ગયા. તો મિત્રો, આને આપણે એમને એમ રહેવા દઈએ, કંઈ કરવું નથી, બરાબર? હવે આપણને એમ કીધું છે કે N2 નું આંશિક દબાણ શોધો. તો P of N2 જોઈતું હોય તો એક્સ ઓફ N2 ગુણ્યા પી ટોટલ કરવું પડે. N2 ના મોલ કેટલા છે? તો કે 0.3. અને આના મોલ કેટલા છે? તો કે 7. રેડી? તો હવે પી ટોટલમાં મિત્રો આ ઉડાડા વગરનું આપણે મૂકી દઈએ ને આટલું, તો પણ જલ્દી જવાબ આવશે. જોજો, 7 ગુણ્યા 0.08 ગુણ્યા 300 ભાગ્યા 2.46. તો જો 7 7 ગયા, આ પોઈન્ટ 8 તેરી 24, 2. આને આપણે 82 82 ઉડાડી દઈએ તો આ 10 જેવું વધે, એટલે નિયરેસ્ટ ગુણાકાર ભાગાકાર કરતા જવાબ કેટલો આવે છે? 3. કેમ કે આ પોઈન્ટ મેં બધા કાપી નાખ્યા છે, બરાબર છે? રેડી? ચાલો, છે ને એકદમ ઈઝી. તમે આ મૂકો તો બી એ જ જવાબ આવશે. ચાલો, એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડ. એમોનિયાનો અણુભાર છે 17, કાર્બન ડાયોક્સાઇડનો અણુભાર છે 44. કોણ વધુ પ્રસરે? તો પ્રસરણ વેગ એ 1 upon under root m છે, મતલબ કે એમોનિયાનું પ્રસરણ વધુ થશે. પણ આપણને તો એમ પૂછ્યું છે પ્રસરણ દરનો ગુણોત્તર શું? તો R1 ના છેદમાં R2 લઈએ, આ 1 લઈ લઈશું અને આને આપણે 2 લઈ લઈએ, તો under root M2 by M1 થાય. Under root M2, M2 એટલે કેટલું થશે? તો કે 44. અને એમોનિયાનો અણુભાર કેટલો છે? તો કે 17. ચાલો, તો 44 ભાગ્યા 17 કરીને તમે વર્ગમૂળ કાઢો એટલે એ જવાબ આવશે 17 દુ 34, 10 વધ્યા, 17 છંગ 102, નિયરેસ્ટ લઈ લીધું. હવે જુઓ, 2 નું વર્ગમૂળ જે છે એ તમારો જવાબ આવે 1.4. રેડી? એટલે આ નિયરેસ્ટ વર્ગમૂળ કાઢવું હોય તો આને માટેની એક રીત આવી છે 2.6, નાના છોકરાને શીખવાડીએ એવી. તો 1 એકા 1, અહીંયા એક વધ્યો, અહીંયા થઈ ગયા બે, ઉપરથી ઉતારે 60, તો 26 છંગ 6 6 36, વધી પડી 3, 6 દુ 12 ને 3 15. હવે બે બીજા મીંડા કદાચ અહીંયા મૂકીએ અને ઉતારીએ તો ભાગ ન ચાલે, એનું શૂન્ય થશે. 26 ને 6 32. રેડી? પહેલા ચારે કે ભાગ ચાલવાનો હતો, તો એનો મતલબ આપણો જવાબ આવે 1.60. રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ. હવામાં વજનથી 23% અને 77% નાઇટ્રોજન છે. O2 નું કદ પ્રતિશત પ્રમાણ કેટલું હશે? તમે બધા જાણો છો હવામાં ઓક્સિજન છે કેટલું? તો કે 21%ની આજુબાજુ. તો એનો મતલબ 21% વાળો જે જવાબ જે છે આપણને પરફેક્ટ યાદ હોય તો એ 20.8 જેવું છે, એટલે 21%થી નીચેનો જે છે આ આપણો જવાબ બનવો જોઈએ. રેડી? કેવી રીતે? જો વજનથી કીધું, ધારો કે ટોટલ 100 ગ્રામ લઈએ તો એમાં 23 ગ્રામ જેટલું ઓક્સિજન આવે અને 77 ગ્રામ જેટલું શું આવશે? તો કે નાઇટ્રોજન આવશે. હવે તમે ઓક્સિજન માટે વિચારો કે ભાઈ જો 32 ગ્રામ હોય તો એનું વજન 22.4 લીટર થાય, તો આ 23 ગ્રામે કેટલું થશે? તો કે ભાઈ 22.4 ગુણ્યા 23 ભાગ્યા 32. હવે તમે વિચારો ને તો આ 8 ચોક 32, આને આપણે ગુણીએ ને તો 7 દુ 14, 7 તેરી 21 ને 1 12, એટલે આ જે છે ને એ 32 ગુણ્યા 7 થશે. 32 ગુણ્યા 7 એટલે 0.7 કરી દઉં. તો મિત્રો 7 તેરી ને 21 નો એકડો વધી પડી 2, 7 દુ 14, 14 ને 2 16, 16.61 એ ઓક્સિજનનું કદ છે આનું. એવી રીતે હવે આપણે આનું પણ ગણી કાઢીએ. જુઓ 77 માટે N2 નો અણુભાર કેટલો? તો કે 28 ગ્રામ હોય તો એનું કદ કેટલું થાય? 22.4 લીટર. તો 77 ગ્રામ વાળાનું કેટલું? તો કે 22.4 ગુણ્યા 77 ભાગ્યા 28 કરવાનું. તો જો અઠ્યું અઠ્યું 64, 8 દુ 16 ને 6 22, એટલે એનો મતલબ આ 0.8 છે. હવે 8 સત્તા 56, 56 ને 5 61, એટલે આ એટલું છે. તો હવે પર્સન્ટેજ ઓફ O2 જોઈતું હોય તો O2 નું કદ ઉપર લખવું પડે 16.1, નીચે કુલ કદ 16.1 વત્તા 61.6 કરવું પડે અને ગુણ્યા કરવું પડે 100. રેડી? તમને યાદ હોય તો પર્સન્ટેજ વી બાય વી નું સૂત્ર મૂકો, 100 ગુણ્યા દ્રાવ્યનું કદ છેદમાં દ્રાવણનું કદ. તો એનો મતલબ એમ થયો કે 16.1 ને આ 77.7 ગુણ્યા કર્યા 100, રેડી? તો તમે જુઓ, આને 7 વડે ભાગી દો તો 11.1 થશે. આને 7 વડે ભાગું તો 7 દુ 14 ને 7 તેરી 21, કેટલું છે? 230. આ 100 વડે ગુણાઈ ગયા અને ભાગ્યા છે 11.1. હું નિયરેસ્ટ ટુ 11 લઈને ભાગાકાર કરું તો 11 એકા 11 દુ 22 થશે. 11 દુ 22, 1 હોય તો 10, 11 એકા 11, 0 9 કહી દો. તો મિત્રો આ 20 પોઈન્ટ આવશે આ જે અહીંયા છે. જો કેમ મેં 20 પોઈન્ટ કીધું? તેનું કારણ છે 230 ભાગ્યા છે એટલે, બરાબર? કારણ કે 11 દાણ 110 થાય, તેનો મતલબ 11 દુ 20, એટલે 11 ગુણ્યા 20 કરો તો 220 થાય, એટલે 20 પોઈન્ટ સમથિંગ આવવાનું. ઓકે, તો આ જવાબને હું ફરીથી એકવાર લખી દઉં છું આખું ભૂસીન. એ છે 20.9, એટલે નિયરેસ્ટ ટુ આ થશે. જો તમે એમ હવામાં જે યાદ હોય એના ઉપરથી તુક્કો મારો તો બી સાચું જ પડે. ચાલો, 1 લીટર ફ્લાસ્કમાં, એટલે વોલ્યુમ તમને આપી દીધું છે 1 લીટર, નાઇટ્રોજન વાયુનું પ્રેશર છે 100 કિલો પાસ્કલ. બીજા 3 લીટરના ફ્લાસ્કમાં, માન લો કે આ 1 લીટર હશે અને બીજું જોડી દઈએ ને 3 લીટરનું ઓક્સિજન વાયુ છે અને એ છે 320 કિલો પાસ્કલ. હવે બંનેને જોડી દઈએ તો પરિણામી દબાણ કેટલું થાય? તો આપણે આવું કહી શકીએ કે પી રિઝલ્ટ બરાબર સિગ્મા પી આઈ વી આઈ ના છેદમાં સિગ્મા વી આઈ, એટલે કે ટોટલ કદ. તો આ બેનું પ્રેશર કેટલું છે? તો કે 100 ગુણ્યા કદ 1 લીટર વત્તા 320 ગુણ્યા કદ 3 લીટર ને છેદમાં કદ ટોટલ 4 લીટર. તો 100 ના 100, 0, 3 દુ 6, 3 તારી 9, 4, મતલબ કે 10 60 ભાગ્યા 4 કરવાનું થશે. 1000 હોય તો 250, 60 ના અડધા 15, એટલે 250 ને 15, 265. આ કેટલું થશે? 265 થશે. રેડી? ચાલો, તો I think તમને આ સમજાઈ ગયું હશે 265 કેમ આવ્યો એ. તો કહેવાનો મતલબ એમ છે વિદ્યાર્થી મિત્રો, આ સેશનના જે પ્રશ્નો હતા એ આપણે અહીંયા પૂર્ણ કરીએ. જય સ્વામિનારાયણ, નમસ્કાર, ખુશ રહો.